નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ મોટા સમાચારથી તો ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈને નદીઓમાં ઘોડાપુર. તો આ સમાચાર વરસાદને લઈને ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈ નદીઓમાં ઘોડાપુર. તાપી જિલ્લાના ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપુર. પદમડુંગરી નજીકથી પસાર થતી લોકમાતામાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ. અંબિકા નદી બે કાંઠે વહેતી થતા રોડ પર પાણી ફરી વળ્યા. કાંઠા વિસ્તારમાં નહીં જવા તંત્રની અપીલ. તો આ એક તાપીથી એક મહત્વના સમાચાર કે ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈને નદીઓમાં ઘોડાપુર આવી ગયા છે. તાપી જિલ્લાના ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપુર આવ્યા છે. પદમડુંગરી નજીકથી પસાર થતી લોકમાતામાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંબિકા નદી બે કાંઠે વહેતી થતા રોડ પર પાણી ફરી વળ્યા છે. કાંઠા વિસ્તારમાં નહીં જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈ નદીઓમાં ઘોડાપુર. તાપી નદીના ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપુર. પદમડુંગરી નજીકથી પસાર થતી લોકમાતામાં ઘોડાપુરની પરિસ્થિતિનું નિર્માણ. અંબિકા નદી બે કાંઠે વહેતી થતા રોડ પર પાણી ફરી વળ્યા. કાંઠા વિસ્તારમાં નહીં જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.